અમદાવાદ શહેરમાં ચારેકોર અત્યારે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે યંગસ્ટર્સની વચ્ચે કેવો માહોલ છે ચૂંટણીને લઈને તેના વિશે વાત કરશે. અત્યારે અમે લોકો યુથની વચ્ચે અહીંયા આગળ આવી ગયા છે. જો કે અહીંયા આગળ દરરોજ ચૂંટણીની અલગ અલગ ટોપિક ઉપર વાત થતી હોય છે, ત્યારે UNCUT પંચાયત આજે કરીશું યુથ સાથે. તો ભાઈ, કેવો માહોલ છે આ વખતે ચૂંટણીને લઈને? કેવી કેવી ચર્ચાઓ અત્યારે ગરમાઈ રહી છે?
આ જે માહોલ છે, જે કેસરીયો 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 અત્યારે થઈ રહ્યું છે, જ્યાં જુઓ ત્યાં કેસરી કલર કેસરી કલર. અને ચૂંટણી આવી ગઈ છે અને ચૂંટણીના 15 દિવસ પહેલાંય ચૂંટણી જેવું હતું અને દરેક દિવસ ચૂંટણીનો દિવસ હોય છે આ લોકો માટે તો.
કોંગ્રેસ શું કરશે યાર?
કોંગ્રેસે મહેનત કરવી જોઈએ એમને બેઠા પાછળ, because કોઈ ફેસ નથી દેખાતું. હમણાં પણ ન્યાય યાત્રામાં રાહુલ ગાંધીજી આવ્યા હતા તો પાછા દિલ્હી જતા રહેલા, એ તો કોઈ કારણસર જ ગયા હતા. બટ કોંગ્રેસે કંઈ કરવું જોઈએ જેનાથી એ સ્ટ્રોંગલી, કેમ કે તમે આજે અખબાર ખોલશો, તમે છાપું ખોલશો, તમને દર ત્રીજા પાને તમને બીજેપીની એડ કે ગમે તે એડ જોવા મળશે. તો આમાં એડની વાત નથી, આમાં તો લોકો વાંચે છે તો ઇન્ફ્લુઅન્સ થશે. તો કોંગ્રેસની ક્યાંય કોઈ એડ દેખાતી નથી. તમે અમદાવાદની દિવાલો કોઈ જોશો તો ફરી એકવાર ભાજપ સરકાર, ફરી એકવાર મોદી સરકાર કરાવે છે. તો એ બધી જગ્યાએ પ્રચાર થઈ રહ્યું છે, લોકોના દિમાગમાં એ કમળ દેખાઈ રહ્યું છે. તો બીજી બાજુ કોંગ્રેસ કંઈ કોશિશ પણ નથી કરી રહી, એ ખોટું કહેવાય. કોંગ્રેસને કોશિશ કરવી જોઈએ, લોકો વોટ આપી શકે છે.
પણ કોશિશ કઈ રીતે કરે યાર? મોટા ભાગે તો બધા બીજેપીમાં જતા રહ્યા છે યાર.
કોશિશમાં તો કેવું છે કે કોશિશ કરે તો એક સાંધતા તેર તૂટે એવી હાલત છે. આ ન્યાય જોડો ભારત જોડો યાત્રા કે શું હતું એ કોંગ્રેસનું, એ એના કરતાં તો આ કોંગ્રેસ તોડો યાત્રા થઈ ગઈ એમની. આયા પહેલાં જ તો બે પેલા લોકો લઈ ગયા. અર્જુનભાઈનું એ લોકોએ લક્ષ્ય સિદ્ધ કરાવી દીધું કે આ બાજુ નહીં, આ બાજુ લક્ષ્ય છે અર્જુનભાઈ, આવી જાવ, એવી રીતે છે આમાં તો એમ. એટલે રાહુલભાઈએ સમજવાની જરૂર છે કે મારો અર્જુન મારે કોને બનાવવો જોઈએ. પોતે તો કૃષ્ણ થઈ ગયા છે, હવે અર્જુન સિલેક્ટ કરવામાં એમનાથી લોચા પડી ગયા છે. બીજું તો કંઈ નથી, ગુજરાતનો માહોલ જોતા એવું લાગે છે.
પણ યાર, ચૂંટણી પહેલા પેટ્રોલ ડીઝલના બી ભાવ તો ઘટી ગયા ના?
2 રૂપિયાથી શું થાય પેટ્રોલ ડીઝલના? તમે પેટ્રોલ ડીઝલના ભાવ થાય કે એલપીજીનો ગેસ સિલિન્ડર થાય, તો જે અમુક વર્ષો પહેલાં 650નો મળતો હતો, કોરોના પછી વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો, એના પછી 1100 પહોંચી ગયો. તો એ તમે એને ઘટાડો છો અને 2 રૂપિયા ઘટાડો છો, પછી તમે ટ્વીટ કરો છો કે લોકોને રાહત આપી. તો 2 રૂપિયામાં કઈ રાહત આપી તમે? તમે આટલા બધા વધારીને 4.5 વર્ષ વધાર્યા તો ખરી, આટલા બધા કેટલા બધા વધારી નાખ્યા. અને તમે 2022 મે પછી આ ઘટાડ્યા છે આ ભાવ 2 રૂપિયા. એના ઇન્ટરનેશનલ માર્કેટમાં ક્રૂડ માર્કેટની વેલ્યુ રશિયાનું ચાલતું ત્યારે વધેલી, પછી ઘટી પણ ગઈ, ત્યારે ઘટાડ્યા નહીં, પણ વધશે તો તરત વધારી નાખશે ભાવ. તો ઘટાડ્યા ઘટાડવા જોઈએ. 2 રૂપિયા અત્યારે કમાઈને ઘટાડવાનો કંઈ મતલબ નથી, તમે કમાઈ જ લીધા છે એમાં.
પણ મોદી સાહેબે કર્યું હોય તો કંઈક વિચારીને જ કર્યું હોય ને.
તો ઇલેક્શન આવ્યું તો વિચારીને જ કરશે ને.
એટલે સાહેબ એવું છે કે આપણે બહુ વિચારવાની જરૂર નથી. સાહેબ છે, સાહેબ વિચારે, સાહેબ વિચારીને જ કરતા હોય. તો આપણે વિચારવાની જ જરૂર નથી, પહેલી વાત તો એ. અને ચૂંટણીની કે આ બધાની જરૂર નહીં. આપણે અહીંયા બધી પંચાયત કરીએ છીએ, ઠીક છે.
બધાને બી. એટલે આપણે પંચાયત કર્યા સિવાય કંઈક કામ કરવું જોઈએ અને પૈસા કમાવા જોઈએ. મારું તો એવું માનવું. જે રીતે એ લોકો પૈસા કમાય છે, કઈ રીતે કમાય છે બધાને ખબર છે.
હા, એ તો કમાવા જ પડશે, કારણ કે હાલ 2 રૂપિયા ઘટાડ્યા છે, થોડા ટાઈમ પછી એના 4 રૂપિયા પ્લસ થઈ જશે. એટ the same.
એ ઠીક છે, હવે એ બધું પેટ્રોલ ડીઝલ ને એ બધું તો મતલબ શું હવે એલપીજી, એટલે કશું ફરક પડે? મને તો એ પ્રશ્ન છે કે આ 300 રૂપિયા કે 200 રૂપિયા કે 100 રૂપિયા, વોટ એવર અમાઉન્ટ ઘટાડી, એનાથી કંઈ ફરક નહીં પડવાનો. જે ફરક એટલે આપણા જેવા લોકોને કે જે વોટ આપવાના હતા કે નહોતા આપવાના, એમને ખરેખર તો ઘટાડવા જ ના જોઈએ. આવી બધી પ્રેક્ટિસ જ ના કરવી જોઈએ કે 2 રૂપિયા ઘટાડે, ઉલટાના વધારવા જોઈએ. તો એમને એવું થાય તો બી લોકો વોટ આપવાના જ છે. એટલે વાત એવી છે કે
યાર, મોંઘવારી વધે તો કઈ રીતે આપે પછી?
તો અરે તો શું છે, શું થઈ રહ્યું છે? હું તમને એમ કહું કે તમે મારી પોતાની સેલરી 5 વર્ષ પહેલાં જે હતી એનાથી અત્યારે ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે. પણ મારે છેલ્લા 4-5 દિવસ આવે એટલે આવા બધા મિત્રોને કહેવું પડે કે ભાઈ, આટલા એક અમાઉન્ટ જીપે કરને, અને એનાથી અડધી સેલરી મારું પૂરું થઈ જતું હતું. એટલે હું મારા એકલાનું એક્ઝામ્પલ આપીને હું કહી દઉં છું, કલેક્ટિવલી આવું થઈ રહ્યું છે. કારણ કે જે જે વસ્તુ 5 રૂપિયા 10 રૂપિયામાં મળતી હતી, તેલ, ઘી, ગોળ, જે એસેન્શિયલ વસ્તુઓ કહેવાય, એ બધાના ભાવ વધી જ રહ્યા છે, છતાં બી આવી રહ્યા સાહેબ. એટલે જ કહું છું હું કે મોદી સાહેબે વિચાર્યું છે.
પણ તમને શું લાગે છે, આ વખતે ચૂંટણીનો સૌથી મોટો અને મજબૂત મુદ્દો કયો હશે?
કોઈ મુદ્દો જ નથી.
મજબૂત મુદ્દો, ચૂંટણીનો મજબૂત મુદ્દો અત્યારે અમુક અમુક યુવાનોમાં હું જોઈ રહ્યો છું તો મજબૂત મુદ્દો અત્યારે રામ મંદિરનો છે, પછી આ સીએ વાળો છે, અને બીજા અમુક યુવાનો તો એવાય છે જે લોકોને લોકસભાના કાર્યાલય ઉપર નાસ્તાનોય મુદ્દો છે કે અમુક અમુક જગ્યાએ કયો નાસ્તો સારો હોય છે એ હોય છે. જેમ કે ગઈ વખતે ભાજપ, આ વખતે નહીં એની પહેલાંની વખતે જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસે એક જગ્યાએ ગરમ નાસ્તો રાખ્યો હતો. પછી એ જ વખતે ભાજપની સીટ ઓછી આવી હતી, તો છોકરાઓ બધા એવું કહેતા હતા ત્યાંના કે આ વખતે કોંગ્રેસે ગરમ નાસ્તો આપ્યો એમાં સીટ વધારે ગઈ. એટલે આવું બધું છે એમ. મુખ્ય મુદ્દાઓ તો છે જ, પણ ખાસ કરીને ગુજરાતમાં જે માહોલ હોય છે એ કાર્યાલય ઉપરનો માહોલ બહુ જ અલગ હોય છે.
અચ્છા,
એટલે એ માહોલ જોવાની એક અલગ મજા હોય છે.
તમે લોકો જાઓ છો આમ કાર્યાલય?
હા હા, કાર્યાલયમાં તો સૌથી સારી વસ્તુ એ છે કે દરેક બીજા માણસને એવું લાગતું હોય છે કે હવે બીજી વખતે મારી વારી આવવાની છે, એટલે એ માહોલ છે. પ્લસ સૌથી વધારે દયનીય પરિસ્થિતિ મને અત્યારે એવું લાગી રહ્યું છે તો કોંગ્રેસના કાર્યાલયની હોય છે કે ત્યાં ભાજપના કાર્યાલયે બેસવા માટે ખુરશી અને ટોળે ટોળા હોય છે, જ્યારે કોંગ્રેસના કાર્યાલયે શેતરંજીઓ અને ખુરશીઓ ભરાતી હતી. એટલે કાર્યાલય નથી ભરાતી તો આ લોકો કઈ રીતે લે?
ભાજપ સિવાય અત્યારે બીજા કોઈનું ક્યાંય નામ જ નથી દેખાતું, નામો નિશાન જ નથી. તમે ટીવી ચાલુ કરો, ન્યૂઝપેપર હાથમાં લો કે બધે કેસરીઓ જ દેખાય છે. તો એમનું જે માર્કેટિંગ સ્ટ્રેટેજીની વાત કરીએ તો એ પણ બહુ જ જોરદાર એક્સ્ટ્રીમ લેવલનું છે. અને યુવાઓને જે રીતે એ લોકો આગળ લાયા છે. યુવાઓ, જેમ કે ભારત યુવાનો દેશ છે એવું કહેવાય છે, તો યુવાઓને લક્ષીને પ્રોગ્રામ થાય છે, જેમ કે બેસ્ટ ક્રિએટર એવોર્ડ અત્યારે થઈ ગયો. અને બીજી મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ માટે પણ બહુ બધું થયું, 33% જે અનામતની વાત થઈ, તો મહિલાઓ માટે પણ ઘણા બધા ઝુંબેશ જે આગળ વધી રહ્યા છે, તો એક અલગ જ લેવલની માર્કેટિંગ સ્ટ્રેટેજી જોઈ શકાય છે હમણાં.
માર્કેટિંગમાં તો મોદી સાહેબને કોઈ ના પહોંચી શકે, શું કહેવું તમારા લોકોનું?
માર્કેટિંગમાં પેલું કર્યું ને હમણાં આ વખતે ઇન્ફ્લુએન્સરોને બધાને બોલાવીને પેલા એવોર્ડો આલ દીધા, બરોબર છે. હવે એક એક ઇન્ફ્લુએન્સર બે બે અઢી અઢી લાખ લોકોને પહોંચતું કર્યા કે ભાઈ મને સાહેબે એવોર્ડ આલ્યો. તો સાહેબ આમ તમે આમ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને બધું આમ સ્ક્રોલ કરો ને તો સાહેબ જ સાહેબ દેખાય. કુછ કહેના ચાહોગે એવું કરીને સાહેબનો ફોટો, કુછ કહેના ચાહોગે એવું કરીને સાહેબનો ફોટો. એટલે સાહેબ તો માર્કેટિંગના તો બેતાજ બાદશાહ છે. એ સાહેબને તો કોઈ ના જ પહોંચે એમ.
માહોલ જ પૂરું એવું બનાવી દીધું છે કે તમે મોબાઈલ હાથમાં લો કે ટીવી હાથમાં લો કે બસ એક જ વસ્તુ દેખાય, એટલે ચર્ચા જ એ જ વસ્તુની થાય એટલા માટે પૂરું.
પણ યાર, એક તરફી માહોલ બને તો એ પણ તો ચિંતાનો વિષય નહીં?
ચિંતાનો વિષય છે ને, વિપક્ષ મજબૂત હોવો જોઈએ.
હમ.
અને તમે વોટિંગ પર્સન્ટેજ જોશો તો 2019માં 67% વોટર ટર્નઆઉટ રહેલું, ઇન્ડિયાની વાત કરું છું, બરાબર? ગુજરાતમાં 64%. એ 36% જે વોટ નથી કરી રહ્યા, એ કેમ વોટ નથી કરી રહ્યા? એટલે એ પાર્ટીને વોટ નથી કરવું એટલે વોટ નથી કરી રહ્યા, બટ એમને વોટ કરવું જોઈએ. તમે જે પણ તમારો મત હોય, તમે નોટા કરો કે કોઈ પણ પાર્ટી, તમારે વોટ તો કરવું જોઈએ. પર્સન્ટેજ ખ્યાલ આવે કે ભાઈ 90% લોકોએ વોટ કર્યું છે, તો ભાઈ આ પબ્લિક આ જ ઈચ્છે છે.
અચ્છા.
અને હમણાં યુવાનોની વાત થતી હતી કે યુવાનો કર્યું, હમણાં જ યુપીમાં પોલીસ કોન્સ્ટેબલ માટેનું પેપર ફૂટેલું હમણાં, અને લાખો વિદ્યાર્થીઓ જે હતા એ લોકોને હવે એ પેપર ડીલે થઈ ગયું. પેપર ફૂટવાની સમસ્યા થઈ જ રહી છે ગુજરાતમાં થઈ, કેટલી થઈ હમણાં વચ્ચે વન વિભાગનું એ બધું ફૂટેલું અને યુપીમાં ફૂટેલી છે. તો એમાં તો કેટલા બધા યુવાનો છે, તો પછી કયા યુવાનોનું કઈ રીતે થઈ રહ્યું છે મને ખ્યાલ નથી આવી રહ્યો.
પણ આજે હમણાં ક્રિએટર એવોર્ડ ને બધું કર્યું સાહેબે, એમાં સૌથી મોટા ક્રિએટરને તો એવોર્ડ જ ના આપ્યો મોદી સાહેબ પોતે.
કોણ?
એમનાથી મોટા તો કોઈ ક્રિએટર જ નથી, એમનાથી મોટા ઇન્ફ્લુએન્સર જ નથી, અને એમને બધાને આપ્યા. મતલબ એ પણ એક જોવા જેવી વાત છે એમ કે બધા જ હું જ બધાને આપીશ એમ, હું જે હું કરીને જે સાહેબે કર્યું છે જોવા જેવું છે એમ.
પણ આ વખત તો બીજેપી કહેશે કે 26માંથી 26 બેઠક અને એ બી 5 લાખની લીડ સાથે.
એ એટલે થવાનું જ છે.
એ તો બેઠક તો બધી આવી જશે.
હું તો કહું કે ખર્ચો કરવાની જ જરૂર નથી આ ઇલેક્શનનો, સિરિયસ. અને આ બહુ બહુ જ વાત ગંભીરતાથી કહી રહ્યો છું કે ખરેખર જરૂર નથી, ઇલેક્શનની જરૂરત જ નથી. હા, આના પછી 29માં મોદી સાહેબ ઉતરે પછી આપણે ઇલેક્શન કરવું જોઈએ, પણ જ્યાં સુધી મોદી સાહેબ એવું કહે કે હું જીવું છું ને હું એક્ટિવલી પાર્ટિસિપેટ કરીશ દેશના પોલિટિક્સમાં, ત્યાં સુધી હું તો કહું જરૂરત જ નથી. કારણ કે કોઈ પણ કંઈ પણ કરશે, ભલે કોઈ જીતી જશે તો હોર્સ ટ્રેડિંગ ને એ બધું થાય જ છે, એ આપણે એની વાત જ કરવાની જરૂરત નથી. એટલે ખાલી ખાલી એના કરતાં અત્યારથી જ આપણે હારી ગયા એમ એ લોકોએ શરણાગતિ સ્વીકારી લેવી.
પણ યાર, બનાસકાંઠામાં બેન વર્સિસ બેનની બી જંગ છે, પછી ભરૂચ.
ભરૂચમાં તો મને એવું લાગે છે કે જે એમને કર્યું છે, એમને અંદર ચૈતરભાઈને, કદાચ શું નામ છે એમનું, ચૈતરભાઈ વસાવા કદાચ નામ છે, એટલે એમને અંદર નાખીને હીરો જ બનાવ્યા છે.
હા.
એટલે આ વખતે ભરૂચમાં સહેજ કદાચ કાઠું પડે, પણ ભરૂચની હિસ્ટ્રી જોતા એવું લાગે છે કે જે સીટે હેમંતભાઈને ના જીતાડ્યા હોય એ સીટ તો લગભગ કોંગ્રેસના ખાતામાં કે બીજી કોઈ બિન ભાજપી સીટ થવાની શક્યતા એ બહુ ઓછી છે. એક મુખ્ય મુદ્દો છે બેન વર્સિસ બેનનો, કેમ કે બેનની બોલવાની સ્ટાઇલ, બેનની વાત કરવાની સ્ટાઇલ, બેનની ટોળાની યારે કોમ્યુનિકેટ કરવાની સ્ટાઇલ એકદમ ભાજપ જેવી છે. એટલે એક રીતે જોવા જઈએ તો આ બનાસકાંઠા ગેનીબેન ઠાકોરની
એટલે આ કઈ સીટની વાત થઈ મને નથી ખબર એટલે. ઓકે, એટલે બંને બહેનો બહેનો.
બંને બહેનો જ છે. એટલે મને એવું લાગે છે એમની વાત,
ત્યાં આગળ રેખાબેન ચૌધરી અને ગેનીબેનની વચ્ચે જંગ છે.
ઓકે.
એટલે એ વાત એ મને એવું લાગે છે કે એ એકચ્યુઅલી ભલે ગેનીબેન હોય, કોંગ્રેસના જ છે ગેનીબેન અને વર્ષો જૂના કાર્યકર છે, પણ એમની સ્ટાઇલ એકદમ ભાજપ જેવી છે.
હમ.
તો બનાસકાંઠાના મુદ્દે જોવા જતાં ટીવી ઉપર જો તમે જોવો, કોઈ પક્ષ અપક્ષને ના માનતા હોય તો એવું લાગે છે કે ભાજપ વર્સિસ ભાજપ છે.
હમ.
પણ જ્યારે ચૂંટણી આવે ને ત્યારે પેલું રીસામણા મનામણા બી બહુ બધું થતું હોય છે. હમણાં વડોદરામાં પણ આપણે એ જોયું હશે, જ્યોતિબેન પંડ્યાએ પણ એમનો પોતાનો બળાપો કાઢ્યો ને એ તો એ બધી વસ્તુઓ પણ આમાં સામે આવતી હોય છે.
એ તો ભાઈ છે ને, આમાં લગ્ન લેવાય ને એટલે બે સંબંધીઓ એવા હોય જ કે જેમને ખોટા લાગે કે મારી ડીશમાં ભજીયા કેમ ગરમ નથી, એ ત્યાંથી લઈને આખા મુદ્દાઓ ચાલુ થાય.
હા, એ જ એ જ એ જ.
એટલે આ ચૂંટણી એ લગ્ન જેવું જ છે. એટલે એમાં બે ચાર ફુવાઓ માની જાય, બે ચાર મામાઓ માની જાય અને એ રીસામણે ચડે, પછી વડીલ જઈને સમજાવે, ના સમજે તો ડારો દે અને પછી બેસાડીને પ્રસંગ પૂરો કરે. એવી રીતે આ બે બાજુના ફુવાઓ અને મામાઓ રિસાય છે.
પણ યાર, આ વખત તો મોદી સાહેબને હરાવવા માટે બી ગઠબંધનની જરૂર પડી હતી. તમને શું લાગે, આ ગઠબંધન કંઈક કામ કરશે કે કેમ?
મારો એ જ ટેન્શન છે, લોકો ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ કરી રહ્યા છે, પણ આપનું શું છે, ખાસો એવો ટાઈમ થઈ ગયો છે કે કોઈ સારી એવી મીમ કે એવું કશું આવ્યું નથી. કારણ કે લોકો કેજરીવાલને સાવરણાવાળા બોલે છે, કેસરીવાળા બોલે છે, તો એક કોન્ટેન્ટ આવ્યું જ નથી, મીમ કોન્ટેન્ટ, જે યુથ મિસ કરી રહ્યું છે.
હમ.
એટલે અત્યારે યુથમાં તો એવું જ લાગે છે કે આપકા ક્યા હોગા જનાબે આલી જેવું સીન લાગી.
હા, એટલે મીમ એટલે અમે લોકો તો કોઈ પણ પાર્ટીને એ રીતે જ જજ કરતા હોઈએ છીએ કે જે એનું મીમ, એ મીમ્સ કેવા બનાવે છે, એનું ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર કેટલું એક્ટિવ છે, કેવું કન્ટેન્ટ એ લોકો પોસ્ટ કરે છે એ વધારે. એટલે બીજું બધું પોલિટિક્સ અસાઇડ, વોટિંગ ને એ બધું ઠીક છે, પણ જે કન્ટેન્ટ, જે મજાની વાત છે તો ત્યાંથી જ મળતી હોય છે. અને એ ભાઈએ કહ્યું એમ કે એ બહુ જ ઓછું મળી રહ્યું છે અત્યારે.
અચ્છા, પણ હવે તો તારીખો જાહેર થઈ ગઈ છે એટલે મીમ્સ બી બધા બહાર આવશે, અલગ અલગ મીમ્સ આવશે.
હા, એ મજા આવશે. એ મને તો એવું લાગે છે કે મીમ આ વખતે મીમ વોર થશે, કારણ કે નાનું મોટું થોડું ચાલ્યું ચાલુ, જ્યાં ઇલેક્ટ્રોલ બોન્ડવાળું થયું એમાં કોંગ્રેસે બે ચાર મીમ બનાવ્યા, થોડી મજા આવી, પણ એ જ કે એ લોકો એક થોડું ઇગ્નાઇટ કરે છે અને પછી બંધ કરી દે છે. એમનું એન્જિન બહુ રિઝર્વમાં જ ચાલતી હોય છે એમની ગાડી, ચાલતી જ નથી. પછી બીજા લોકોને ફોન કરીને બોલાવવા પડે છે કે અમને અહીંથી લઈ જા.
ગાડીને ધક્કા મારી.
હા, પણ એ કંઈ થતું જ નથી.
આ ક્રિએટર એવોર્ડ જે કર્યો, બેસ્ટ ક્રિએટર એવોર્ડ, તો એ એવોર્ડ કર્યા પછી તો એવું લાગે છે કે હવે ઇન્સ્ટા ઉપર કે સોશિયલ મીડિયા ઉપર જોઈશું તો પણ બધી બાજુ મોદી મોદી જ દેખાશે. બધા ક્રિએટરને પણ પોતાના જ કરી દીધા છે, એટલે બધી જગ્યાએ ચર્ચા એક જ વસ્તુની થવાની છે.
અને ખાસ તો ઇન્ડિયા ગઠબંધન ઉપર તો એવી જ વાત કરવાની રહે કે પેલા અંદરો અંદરની તો તમે મેટર સોલ્વ કરો, પેલા તમારે અંદરો અંદરની ચૂંટણી પતાવી લો, પછી તમે બહાર આવો કે અચ્છા અમે આ પક્ષમાં છીએ. અત્યારે તો કેવું છે કે એ લોકોને જ એ ખુરશીઓ ખેંચવા માટે અંદરો અંદર ચૂંટણી કરવી પડે એવું છે. એટલે અમને યુથને જોઈને એવું લાગે છે કે વાહ વાહ, આ વખતે તો સરસ ઓપ્શન આવ્યો, ચૂંટણીમાં મજા આવી ગઈ, આ વખતે તો આ લોકો શું કહેવાય જોરદાર કાંટે કી ટક્કર આવશે. ત્યાં જ બીજા દાડાનું છાપું ખોલીએ ને એટલે પેલો રિસાયો હોય, પેલો રિસાયો હોય, પેલો રિસાયો હોય. આના કરતાં તો પેલી શું કહેવાય સંગીત સંધ્યામાં અને લગ્નોમાં જ લોકો ઓછા રિસાતા હશે, એટલા આ લોકોના અંદરો અંદરના રીસામણા ચાલે છે. એટલે આ ઇન્ડિયા ગઠબંધન વાળાએ જે કર્યું છે એ સારું જ કર્યું છે, પણ પેલા અંદરો અંદરનું પતાવી લો કંઈ, પછી બહાર આવો તમે.
પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે લોકો આમ કેન્ડિડેટનું નામ કે શું કરે છે એને જોઈને વોટ આપે છે કે કેમ?
કોઈને હું હમણાં કોઈને પૂછીશ મારા ફ્રેન્ડને તમે વોટ આપ્યું છે, એના નામ નથી ખબર કોણ એમએલએ છે એમના એરિયામાં.
પણ એ લોકો દેખાય ખરા પછી ચૂંટણી વખતે જે દેખાય?
ના, ના દેખાય, ના દેખાય. એ રેલી અને રોડ શો બધા ઇલેક્શન પહેલાં જ થાય, એના પછી ખાલી વિશિંગના પોસ્ટર લાગે એમ હાથ જોડેલા, એ વિસ્તારમાં ફરકતાય નથી. વિસ્તારની કોઈ પ્રોબ્લેમ હોય, કંઈ ગંદકી, કોઈ જ ફરક નથી પડતો એ લોકોને, because એમને પણ ખબર છે કે પબ્લિક જે છે એ એમને જોઈને વોટ નથી આપતા, એ જે છે એ લોકોને એ ચિહ્નને જોઈને, પાર્ટીનું ચિહ્ન જોઈને વોટ આપે છે. તે ખોટું કહેવાય. લોકોને કેન્ડિડેટનું જોવું જોઈએ. ભાઈ, ગવર્મેન્ટે પોતે નો your candidate નામની એપ નીકાળી, તમે જાઓ જુઓ કે એમણે પહેલાં શું કરતા હતા, એમની સંપત્તિ કેટલી છે, ક્રિમિનલ રેકોર્ડ કેવો છે, એના પછી તમારે કેન્ડિડેટ ઉપર વોટ આપવું જોઈએ, ના કે પાર્ટી ઉપર વોટ આપવું જોઈએ કે ગમે તો અમે તો આપવું આનશે, એ ના હોય સિસ્ટમ.
તો એ પણ એટલે મારું તો એવું માનવું છે કે વોટ આપવો જ ના જોઈએ, ઇલેક્શનની જરૂરત જ નથી.
ના, વોટ તો આપવો જોઈએ,
એટલે એ જ છે કે આપ શું ગમે તેના,
યાર, યુથને વોટ તો કરવો જોઈએ, આ આપણો અધિકાર
વોટ તો આપવો જોઈએ.
એટલે કરવો ના જોઈએ, એટલે કરીએ કે ના કરીએ મને તો એવું લાગે કંઈ ફરક નહીં પડવાનો.
છે.
એટલા માટે જ હું કહું છું કે ઇલેક્શનની જરૂરત જ નથી એમ.
અને ઇલેક્શન પછી જે હોય છે કેન્ડિડેટ એ તો સાવ ગાયબ થઈ જાય છે, જાણે કે મિસ્ટર ઇન્ડિયા ના બની ગયા હોય, સાવ છૂમંતર.
ના,
રસ્તામાં પાણી રેલમછેલ થતા, રસ્તા ભલેના તૂટેલા.
હા, એટલે ચોમાસામાં તકલીફ તો પડે છે નહીં?
તો ચોમાસામાં તો બહુ જ તકલીફ થાય છે કે એક વરસાદ આવ્યો નહીં કે રસ્તાઓ બધા ધોવાઈ ગયા.
પણ મિસ્ટર ઇન્ડિયા કદાચ લાલ ચશ્મા પહેરીને દેખાતા હતા એવું કઈ હતું ને? આમને શોધવા માટે તો લાલ ચશ્મા પહેરીએ, કાળા પહેરીએ, ધોળા પહેરીએ, આરાવ દેખાતા જ નથી.
ના ના, એ ના ના, એ દેખાય ને જ્યારે સાહેબ આયા હોય અહીંયા કોઈ ભૂમિપૂજન માટે કે કોઈ
હા.
હા,
લોકાર્પણ માટે, તો જોડે પાછળ સીટમાં બેઠા જ હોય એ સાહેબ સાહેબ કરતા.
એટલે ઓલું
અને મને ખાલી એક એવો વિચાર આવતો હતો હમણાં, હું એક જગ્યાએ જતો હતો ત્યારે એવો એક ગાડી જોઈને પોલિટિશિયનની કે જેવા, અને એ લોકોના વિડીયો જોઈને કે જેવા તમે સાહેબ આવે છે ત્યારે શિસ્તમાં રહો છો, એવા સાહેબ જાય પછી એ શિસ્તમાં રહો તો મજા મજા પડી જાય.
હમ.
આ કેવું હોય કે એક કડક ટીચર આયા હોય કે સાહેબનો વિઝિટ છે મોદી સાહેબની કે પેલા મંત્રીઓની કે શાહ સાહેબની કે પાટીલ સાહેબની કોઈની વિઝિટ હોય ત્યારે બધા એકદમ ડાયા વિદ્યાર્થીની જેમ બેસી જાય ચૂપચાપ, અને એ લોકો જાય પછી તો એને ધમાલ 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 કરી નાખે. એવી વાત છે. એટલે સાહેબની હાજરીમાં અલગ હોય છે અને સાહેબની ગેરહાજરીમાં અલગ હોય છે.
પણ મજા તો આવે બોસ. હા,
મજા તો પુષ્કળ આવે છે.
મોદી સાહેબે આ વખતે ગેરંટીની સરકારની વાત પણ કરેલી છે, ગેરંટી આપી છે, મોદીની ગેરંટી.
ગેરંટી તો રહેવાની જ છે. ઉલટાનું હવે આ વખતે તો એમના સપોર્ટમાં ગલ્ફ કન્ટ્રીઝમાંથી બી ગેરંટી આવી રહી છે, જે ત્યાંથી બી એમની ફેમસ થઈ રહી હશે ધીમે ધીમે. તો I think કે ત્યાંથી બી એને ખાસો એવો સપોર્ટ મળી શકવાનો છે.
ના, એ તો છે. વર્લ્ડ રિલેશન્સમાં સારું એવું આપણે ગ્રોથ કરી નાખ્યો છે. વર્લ્ડ રિલેશનના મામલામાં, ડિફેન્સના મામલામાં પણ, એ બેમાં તો જોરદાર પ્રોગ્રેસ છે. એમાં કોઈ આંગળી ના બતાવી શકે કે તમે આ નથી કર્યું કે આ કર્યું છે. વર્લ્ડ રિલેશન એમણે બહુ જ સારા સંભાળ્યા. જેટલું પણ ટ્રેડ થાય છે, જે પોલિસી એમઓયુ થાય છે, એ બહુ જ જોરદાર થઈ રહ્યું છે.
પ્રોગ્રેસની વાત કરીએ તો વિકાસ તો બધે જોવા મળે જ છે. વિકાસ સાવ ગાંડો જ થયો છે એવું કહી શકાય. તો મોદી સાહેબના રાજમાં વિકાસ તો ઘણો બધો આવ્યો છે, પણ જોઈએ તો સાથે સાથે મોંઘવારી પણ જે આવી રહી છે, તો એનું પણ કંઈક થાય તો સારું રહે.
વિકાસ, મોંઘવારી કહી દે પેલું કે 5,000નું પેટ્રોલ થાય તોય પુરાવશું.
એ તો એટલે કે મોંઘવારીને બધા મુદ્દા થોડી છે.
તો કયો મુદ્દો છે?
મુદ્દા તો એવા છે કે જેમ આ તું એડ જો, જેમ કે તું આ એડ જે બે ત્રણ એડ આવી છે, તો જેએનયુ પર એડ આવી જોયું હોય તો તમે લોકોએ.
ગમે તે છંછેડો.
પછી આ આવી પેલી આ શું કહેવાય, બે ત્રણ બહુ સરસ એડ બનાવી છે બીજેપીએ. મને એમની ક્રિએટિવિટીને આમ
હા.
સલામ કરવાનું મન થાય છે, એ કક્ષાની બનાવી છે.
અને બીજેપીમાં એક બીજી વસ્તુ શું છે કે ઇલેક્શન હોય લોકસભાનું કે વિધાનસભાનું, આ છે તે છે, તમે કોઈ એના, હું તો એમ, હું એ પોલિટિકલ માણસ છું એકદમ, એટલે મારા જેવા ઘણા એ પોલિટિકલ માણસોને એવું લાગે છે.
એટલે એ પોલિટિકલ એટલે શું, મને નહીં સમજાય. એટલે એ પોલિટિકલ મતલબ શું?
એટલે કે એટલે કે જે લોકો કોઈ પણ પક્ષમાં ના માનતા હોય એમ, પક્ષની કોઈ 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 એનાથી ઉપરના માણસો એમ કે જેવા જોયા કરે કે અચ્છા આવું છે.
એટલે તક સાધુ હોય, તક. અચ્છા, મજા લેવા હોય.
હા, એવા માણસોને આ વખતે એવું ફીલ થયું છે કે ભાઈ છે ને બીજેપીનો જે કાર્યકર્તા છે, જે વાત કોંગ્રેસમાં અને કયો પક્ષ ત્રીજો એનું નામે ભૂલી જાઉં, આપમાં જે વસ્તુ મિસિંગ છે કે બીજેપીનો કાર્યકર્તા હોય, નેતા હોય, કોર્પોરેટર હોય કે મિનિસ્ટર હોય, એ 24 hours 365 degree election મોડમાં જ હોય છે એ લોકો. એટલે એ લોકોની કામ કરવાની પેટર્ન, એ લોકોની સ્ટાઇલ, એ લોકો પ્રજાલક્ષી કામો હોય એ લોકોના, તો જે એક સુંદર પ્રેઝન્ટેશન પેલું છે ને, જો દિખતા હૈ વો બિકતા હૈ, એ લોકોએ સરસ રીતે પચાવી પાડ્યું છે કે એ લોકો કામ કરે જ છે, નો ડાઉટ કામ કરે છે કે નથી કરતા એ આખો અલગ પ્રશ્ન છે, પણ એ લોકોનું પ્રેઝન્ટેશન સ્ટાઇલ બહુ સરસ હોય છે એમ કે જે લોકો હંમેશા સરસ કપડામાં દેખાય એવી રીતે, લોકોને સારું લાગે એવી રીતે, ક્યાં શું જરૂર છે એ જ રીતે એ લોકો વર્તે છે. એટલે મને એવું લાગે છે કે આ બધી મહેનત આ લોકોની અત્યારે દેખાઈ રહી છે.
વાત એકદમ સાચી. પ્રેઝન્ટેશન તેનું સાચું વ્યવસ્થિત હોય જ છે, બટ એનું પ્રેઝન્ટેશન પ્રેક્ટિકલ પ્રેઝન્ટેશન હોય છે. જેમ કે લાસ્ટ વીકમાં જ મારા સોસાયટીમાં રસ્તા બનવા લાગ્યા, એટલે I think કે ના, હવે ચૂંટણી આવી રહી છે, રસ્તા બને છે એટલા માટે.
હમ.
વાત તો સાચી છે.
લોકોને ક્યાં ખબર પડે?
ના રે,
સાચી વાત છે.
નહીં, એ જનતા હે સબ જાનતી હે બોસ.
બધાને બધી ખબર પડે છે, પણ છે હવે ચાલે છે, ચાલે, રામરાજ ચાલે છે.
થોડા સહ લેંગે.
હા, બસ એવું છે. એવું તો છે નહીં કે કોઈને કંઈ ખબર નથી પડતી, પણ જે છે કે ઓપ્શન નથી કોઈના જોડે બીજો, એ થોડું છે કે ભાઈ મોદી સાહેબ નહીં તો બીજું કોણ એમ. એટલે એ એક મોટો પ્રશ્ન છે, નહીં તો એમનો બી ઓપ્શન તૈયાર જ છે.
તો યુથની વચ્ચે અલગ અલગ વિષય ઉપર ચર્ચા રોજબરોજ થતી જ હોય છે અને લોકો ચૂંટણી આવે એટલે દરેક દરેક જગ્યાએ મોદી સાહેબની વાતો થતી હોય, રાહુલ ગાંધીની વાતો થતી હોય અને તમામ લોકો અત્યારે ચૂંટણીના રંગે રંગાયા છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે રાજુલ બારોટ, ABP Asmita, અમદાવાદ.